Anjar Adipur road Meghpar Kumbhardi bus station પાસે ખાટુ શ્યામ મંદિર પાસે જાહેર રસ્તા પર વાહન ચાલક સાથે પોલીસની ખુલ્લેઆમ દાદાગીરી સામે આવી છે. વાહન ચાલકને લાફો મારી જે કરવું હોય તે કરવાની અને ગુનો દાખલ કરવાની ધમકી આપીને વાહન ચાલક પાસેથી ગાડીની ચાવી લઈ લેવામાં આવી છે. આ તે કેટલે અંશે યોગ્ય છે? શું ખરેખર પોલીસ આ રીતે કોઈ આમ નાગરિક સાથે દાદાગીરી કરી શકે ખરી?
છે સાહેબ. હા, એટલે આ- અહીં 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 વાત કરો ને સાહેબ, અહીં વાત કરો ને.
હા, હું આ રહ્યું છે, મારું નામ છે.
હા હા, એ જોવાઈ જ જશે.
તારે જે લખવું એ લખી નાખો.
હા, એ લખાઈ જશે. એમ કેમ ગાડી શાંતિથી ઊભી રાખી? મેડમ, માર્યું છે હો.
ક્યાં ઊભી રાખી શાંતિથી?
હાથ ઉપાડ્યો છે રીતસર.
એ ભલે, આ વાંધો નહીં.
ના રે ના, વાંધો નહીં. અમારી ગલતી થાય તો અમારી ગલતી થાય ડાયરેક્ટ મેમા ફાટે.
અરે ભાઈ, કીધું ને, હા, કઈ ને તમને કઈ છે, મેમો જ ફાટશે તારો, લાયસન્સ નથી એટલે.
હા, ભલે મેમો ભલે ફાટે, આમ કેમ હાથ ઉપાડો તમે?
વાંધો નહીં.
શું એનો શું વાંધો નહીં?
આનો આનો કને કઈ ભાઈ, રેવા દે, શાંતિ રાખજો.
શાંતિ નહીં બને જ છે એ જે થાય છે, બરોબર.
શું કામ યાર મારો એમ કે?
અરે ભાઈ, રાખ્યો તો તને ઉભો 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 રહેવાનું, ઉભું રહેવાનું.
અરે પણ શું કામ એવી રીતે મારો યાર?
બરોબર.
અરે હું તો ઊભો જ રાખતા હતા તો અહીંયા
અમે ધીમેથી
કઈ એ તો અમને ખબર પડે,
ભમરી ખાય છે યાર.
શાંતિથી ઊભી રાખતા હતા.
સ્લો સ્લો થઈને તો ખબર પડી જાય ગાડીની,
થાપો શેનો માર્યો હે?
અમે ઊભા
સ્લો થઈને તો ખબર પડી જાય.
ના ના, થાપો
બ્રેક
હા
શેનો
છે, જોઈ લ્યો.
એ ભાઈ, નિરાંતે રાખ, અમે કામ કરીએ
માર્યો હે સાહેબ? થાપો
એ ભાઈ નહીં,
છીએ.
શેનો માર્યો હે?
એટલે વિડીયો ઉતાર.
હા, એ વિડીયો ઉતરે જ છે,
સરખી રીતે યાર.
ગાડી લઈ હાલ હાલ, અંજાર પોલીસ સ્ટેશન લઈ જાઓ, ગુનો દાખલ અરે ગુનો દાખલ કરાવવાની થાય, ભલે.
વિડીયો ઉતરે જ છે. શાંતિથી ઊભી રાખી દે. આ ગુનો જે દાખલ કરાવવો હોય કરાવી નાખજો, બરોબર.
હા, ઉભા રહ્યા. હા,
થાપો મારો કહું છું, શાંતિથી ઊભી રાખું છું.
અરે ક્યાં ઊભી રાખીએ? તમે ક્યાં ઊભી રાખીએ?
મેડમ, હાથ લીધો કે ના? તમે સાચું બોલજો, બધા ઊભા છો ને સાહેબ, તમે ઊભા છો ને?
હા, બ્રેક કરવાની આવે, બ્રેક કરવાની આવે.
પણ ડાયરેક્ટ મોઢા ઉપર થાપો માર્યો હે.
હા, વાંધો નહીં, ભલે ભલે ભાઈ, નથી માર્યો, હું ઊભું ઊભું રાખવાનું કીધું.
હા, મારવાનું હાથ બાથ ન ઉપાડવાનો. અરે માર્યો હે સાહેબ,
હા, વાંધો નહીં, તો કરાવી દેજો જે કરવું હોય મારો ઉપર ને.
જે કરાયું હોય એટલે ધમકી આપો છો.
હા, વાંધો નહીં. ધમકી નહીં આપી, કીધું.
ચાવી લાવો ગાડીની, ચાવી ચાવી કીધા.
ડિટેન કરવાની, ડિટેન કરવાની છે ભાઈ, કીધું ને.
એમ કેમ રિટર્ન થશે?
એમાં લાયસન્સ નથી તો ડિટેન કરવાની છે.
આ લાયસન્સ બાયસન્સ ની પાસ પછી થાય.
લાયસન્સ, લાયસન્સ એ ભાઈ, બીજી વાત જો, લાયસન્સ, હેલ્મેટ, લાયસન્સ, હેલ્મેટ ને કાગળ બતાવવા.
પેલા થાપો કેમ માર્યો? હા, એ જો, એ વિડીયોમાં છે જ, ઈ બધું વિડીયોમાં છે જ.
વાંધો નહીં.
આ બધા ઊભા છે, શાંતિથી કહું છું સાહેબ કે સાહેબ ધીમે ઊભી રાખી.
હા, વિડીયો ઉતાર લે, મેં તને કીધું ને, મારો વિડીયો ઉતાર લે, તારે જે કરવું બસ કરજે.
હું મેં મેં શું કીધું?
અરે ભાઈ, મેં કઈ બ્રેક કરે એમને ખબર પડી જાય, ભલે માર્યો હોય.
થાપો માર્યો, બ્રેક શું માર્યો? તમને ખાલી ટચે પણ ડાયરેક્ટ આમ મોઢા ઉપર થાપો માર્યો એ.
અરે થાપો ના માર્યો તો સ્પીડમાં તો ને. હે, બરોબર કરવું તો જાઓ ને, મારા વિરુદ્ધમાં મેં ના પાડી તમને.
હા, સાહેબ, હાથ ઉપાડવાની ગલતી ક્યારે ન કરવાની હો, ધ્યાનમાં રાખજો.
હા, ભલે, હા, વાંધો નહીં.
ચાવી લાવો ગાડીની, ગાડીનો ફોટો કાઢી લ્યો, તમારે ડિઝાઇન લઈ જાજો ગાડી કાઢીને ચાવી લાવો.
નથી દેવી, લે ચાવી. હા, કાઢીને ના, ડિટેન કરવાની હે, ડિટેન કરવાની હે કે શેની માટે?
તો થાપો માર્યો છે ને શું?
હા, ઈ તારે જે કેવું કહેજે, જે થાપો માર્યો હોય. બ્રેક નથી મારી એટલે
હા, એ તો જોવાઈ જશે, બરોબર ને? હા સાહેબ, જોવાય.
કરવાની.
તમે બધા જોકે નથી સાહેબ સબૂતીમાં.
સ્પીડમાં હતો ને, હાથ આડો કર્યો ખાલી તો. એને બ્રેક કરવાની હોય.
અરે કહું રાડ પાડું, દૂરથી રાડ પાડું કે સાહેબ હા સાઈડમાં ઊભી રાખી, સાઈડમાં ઊભી રાખી.
સ્પીડમાં તો અરે તો તું તો ક્યાર નો કે બ્રેક કરવી જોઈએ ને. મેં તમને પચાસ પચાસ મીટર ઉપર તમને હાથ દીધો.
અરે ક્યારનો શું અહીંયા તો ખબર પડી કે તમે ઊભા હો, ડાયરેક્ટ આમ મોટા ઉપર થાપો મારે, પડી બળી જાય, શું કરવાનું?
હા, વાંધો નહીં, ના પાડે, અમને ખબર હોય ને.
શું ખબર હોય? આ જો તો આંખમાં આખી લાલ થઈ ગઈ એની.
હા ભલે, હા ભલે ભલે, તું વિડીયો ઉતાર લે મારો, વાંધો નહીં.
આ વિડીયો છે જ આ.